છોડી દો. તજો પિતા પ્રહલાદ, વિનય પત્રિકામાં તુલસી કહે પ્રહલાદે પિતાને છોડી દીધો. તજો પિતા પ્રહલાદ વિભીષણ બંધુ, વિભીષણે પોતાના ભાઈને છોડ્યો. તજો પિતા પ્રહલાદ વિભીષણ બંધુ ભરત મહતારી, ભરતે પોતાના માતાને છોડી દીધા. તજો પિતા પ્રહલાદ વિભીષણ બંધુ ભરત મહતારી બલિ ગુરુ ત્યજો. બલિએ શુક્રાચાર્યને તજી દીધા કે ગુરુ ખોટું કરી રહ્યા છે, મારા સમર્પણમાં આડ બને છે, એવું ગુરુ મને ન જોઈએ. બલિ ગુરુ ત્યજો અને કંત વ્રજ વનિતન, વ્રજની ગોપીઓએ પોતાના પરિવારને એક બાજુ મૂકી, તમારે શરીર જોઈએ છે ને તો ઘા કર્યો શરીરનો. ગોપીઓ જ્યારે કૃષ્ણનો મુરલીનાદ સાંભળીને દોડી અને બધા અટકાવવા ગયા, કોઈ આ અટકાવે કોઈ, ત્યારે કહ્યું કે તમારે શરીર જોઈએ એ શરીર અને પછી સૂક્ષ્મ શરીર લઈ અને ગયા. સૂક્ષ્મ શરીરને પછી કોણ પકડી શકે સાહેબ? રાસમાં આ સૂક્ષ્મ શરીરોનો રાસ હતો, જે દેહાતીત રાસ હતો, ગુણાતીત રાસ હતો, કાલાતીત રાસ હતો. એ રાસમાં બધા થયા. તો મારે આપને એ કહેવું છે કે આવા પ્રસંગો આપણને તો 25 વર્ષ ત્યાં રહ્યા પછી બહુ, અને છેલ્લે અમુક લોકોએ બહુ વિરોધ કર્યો કે નરસિંહ આમ છે, નરસિંહ આમ છે, એ બધા ટોળા ભેગા કરે છે, એનું ચરિત્ર આવું છે, ફલાણું. એમાં એક વાત રાજા સુધી પહોંચી. અમુક લોકો છે ને પૈસાવાળા, સગવડવાળા, ઊંચાવાળા, એ ઉપર વાત પહોંચાડી દે કે બધું આમ છે, બધું આમ છે, અને ઉપરવાળાને કાંઈ બહુ ખબર ન હોય, કારણ કે એને પોતાનું સ્થાન ટકાવવાની ચિંતા હોય.
મહાદેવ.
એ સિવાય એને કોઈ, એને સતની સાથે શું લેવા દેવા છે?
હાય હાય. મહાદેવ.
જેને પોતાના સ્થાન ઉપર કે કોના ટેકાથી આપણે અહીંયા આવ્યા છીએ એને હાંચવું, એને રાજી રાખવું, એ જેમ કે એમ કરો, એ બધું કરે એમ કરો. એમાં રામાંડલિકનું રાજ, માંડલિક રાજા હતો એ, અને એના કાનમાં આ વાત ગઈ કે એવી ભ્રાંતિ ફેલાવે છે આ માણસ, અને એમ કહે છે કે ભગવાન એને હાર પહેરાવે છે ને આમ છે ને તેને આવા આવા પ્રપંચો રચે છે. નરસિંહ મહેતાએ પોતે, મેં ફરી એક વખત કહું, કોઈ પ્રપંચ નથી કર્યો, કોઈ પરચો નથી દેખાડ્યો. એણે ગોપનાથ અને ગોપીનાથનો પરિચય કરાવ્યો છે આપણા જેવાને. પરચો નહીં, પરિચય કરાવ્યો. બાકી આપણી બુદ્ધિથી ઉપર તો કેટલી ઘટના ઘટે છે, આપણે ક્યાં પકડી શકીએ છીએ? જે એ તો સુભાષભાઈની સાથે બેસો તો ખબર પડે કે ક્યાં પહોંચી શકાય. બુદ્ધિથી કેટલી બાર, કેટલું પહોંચાય.
તો સાહેબ માંડલિકે કીધું કે ભગવાન હાર પહેરાવે છે નહીં, જો નહીતર આમ થશે. હવે કેદારવાળી વાત વિદ્વાનો એ ના પાડે છે કે ભાઈ કેદારને એવું કાંઈ છે નહીં. મેં આપણા કેકા શાસ્ત્રી બાપાની વાત કરીને પ્રણામ કરીને કહું કે એમણે કહ્યું કે કેદાર રાગ એટલો શુદ્ધ નથી જેટલો ભૈરવી શુદ્ધ છે, એવું એને પ્રતિપાદન કર્યું. નરસિંહના ઉચ્ચ પ્રકારના પદોમાં કેટલા શુદ્ધ રાગો છે એ દાદાએ બહુ જ મોટું મોટું કરીને કહ્યું. એટલે ભૈરવીને એને બહુ તો મને બહુ ગમ્યું. ભૈરવી તો વગાડતો એક મિનિટ વગાડ. જે ગમે જગત ગુરુદેવ જગદીશને, તે તણો ખરખરો ફૂક કરવો, આપણો ચિંતવ્યો અર્થ કઈ નવસરે. તો સમજવું વૈષ્ણવ, ઉગરે એક ઉડવે ધરવો, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, અને શકટનો ભાર જમ શ્વાન તાણે, સૃષ્ટિ મંડાણ છે સર્વ એણી પેરે. આહા, એને જોગી જોગેશ્વરા જે ગમે જગત ગુરુદેવ જગદીશને, તે તણો ખરખરો આપણો
ચિંતવ્યો અર્થ કઈ નવસરે, ઉગરે એક ઉદ્વેગ ધરવો.
ઉદવે. અને મહેતાને એમ થયું કે હવે શું કરવું, આમાં મારી લાજનો પ્રશ્ન નથી, સાધુને વળી લાજને પેલું શું, સાધુ તો બધાથી મુક્ત હોય, એને બધું શું. પણ એને એમ થયું કે મારા કૃષ્ણનું બીનું બાનું લાજશે, મૂકી દીધું. અને રા માંડલિકની માં મહારાણી સાહેબા, એણે રા માંડલિકને ના પાડી હતી કે માંડલિક બેટા, તું રાજા છો, જુનાગઢમાં રહેનારા બધા તારી રૈયત છે, એમાં નરસિંહ મહેતો પણ છે. યદ્યપિ એનો રાજા ધીરાજ તો ગોપનાથ છે, ગોપીનાથ છે, પરંતુ તારી ફરજ છે, આવા આવા પારખા ન કર સાધુના, આ ન કર. રાજા બહુ મુશ્કેલી પડશે, હું તારી મા તરીકે કહું છું, દુષ્કાળ પડશે જુનાગઢ ઉપર, અકસ્માતોની વણઝારો પેદા થશે, તું રોકાઈ જા. પણ પછી સત્તાની ધૂનમાં એ માન્યા નહીં. અને નરસિંહ મહેતા, પછી આ કેદારની વાત આવે છે, એમાં અમુક કહે છે કે ભાઈ કેદાર રાગની વાત નહીં હોય, શાસ્ત્રીય રાગોમાં મહેતાજી બહુ જ નિષ્ણાત છે, પણ જે હોય તે, પણ પ્રસિદ્ધ વાત તો આ છે કે એણે કેદાર ગીર 60 રૂપિયા કેદાર ગીરવો મૂક્યો હતો, એવો ઇતિહાસ. 60 રૂપિયા. સાધુ બીજું શું કરે? સાધુને જમાડવા છે, કાંઈ નથી, આપો તો તમે કાંઈક ગીરવે મૂકી જાઓ તો આપો. પેલા તો એવું હતું ને કે ગામડાઓમાં કંઈક વસ્તુ થાળી, અમારા ગામ ઘણી જગ્યાએ તમે માણસ થાળી મૂકીને કંઈક લઈ જાય, બે થાળી મૂકીને વધારે કંઈક લઈ જાય, ગીરવે મૂકીને પૈસા આવે ત્યારે આપે. તો કે તમને પ્રિયમાં પ્રિય શું છે? બોલે પ્રિય તો મારે પ્રિય અપ્રિયના દ્વૈતો ખરી પડ્યા છે, એવું કાંઈ છે નહીં, પણ હું ગાયા કરું છું અને કેદારે મારો હરિબંધાણો છે એટલે કેદાર. તો કેદાર મૂકી દો, જ્યાં સુધી પૈસા આપો નહીં ત્યાં સુધી કેદાર તમારે ગવાય નહીં. પૈસા માણસના ગાણા બંધ કરાવી દે, સમૃદ્ધિ માણસને બોલવા દેતી નથી. એમાં તો કોઈક ફાટેલ પૈયાલાના નીકળે છે ને એ જ જગતની સામે લડે છે. એવો એક મારો નરસૈયો હતો, એવો નરસિંહ મહેતો. સામે પાણી આવેલું ભાઈ, સામે પાણી આવેલું. દામાકુંડની ગહેરાઈ પણ હતી અને દત્તના શિખરની ઊંચાઈ પણ હતી અને ગિરનારી વિસ્તાર પણ હતો. સિંહને પાંચ મોઢા હોય એમ નરસિંહ મહેતાને જો સિંહ કહીએ તો એને પાંચ મોઢા છે. સિંહને આપણે પંચાનન કહીએ છીએ, પાંચ મુખ. એ આમે જુએ, આમે જુએ, મારણ કરે, પાછળ જુએ, એને પાંચ મુખ પંચાનન કહ્યું છે. સિંહને પંચાનન કહ્યું, પાંચ મુખ છે. પાછળ પણ જુએ, આગળ પણ જુએ, આમ પણ જુએ, આમ પૂંછનો ઝંડો કરીને આમ જુએ, એને પંચાનન. ચરહી એક સંગ ગજ પંચાનન. તુલસીદાસજી સિંહ માટે પંચાનન. તો નરસિંહ જો સિંહ હે જુનાગઢનો તો એને પાંચ મોઢા છે. એક મોઢું વેદાંતનું છે, ભારો ભાર વેદાંત, ભારો ભાર. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. અદ્ભુત વેદાંતનું મુખ લઈ આ માણસ આવ્યો છે. વેદોનો અર્ક, વેદોનું આખીરી સાર લઈને આવ્યો છે આ માણસ.
થોડાક સિદ્ધાંતો પણ લાવ્યો કે વૈષ્ણવ કોને કહેવાય? આ બંધારણ આમાં ફિટ થાય એ વૈષ્ણવ. સકલ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે, વાચ કાચ મન. આ થોડાક બંધારણો, થોડાક નિયમો, એ અર્થ. એક મોટું એનું સિદ્ધાંતનું છે. આમ કરવું જોઈએ, નિયમથી પર છે, કર્મકાંડથી બહાર છે. એણે એમ પણ કહ્યું છે કે શું કર્યું આ પૂજન કરવાથી, શું કર્યું આ કરવાથી, શું આ કરવાથી, ધૂળ એમ કરીને બધું કાપી નાખે પોતાના પદોમાં. પણ છતાંય સમાજને સુરક્ષિત રાખવા માટે અમુક બંધારણ જરૂરી છે. તો નિયમ આમ કરો તો ગાંધીજી એમ તો નિયમ વ્રતવાળા માણસ એટલે એણે પકડી લીધું આ નિયમ વ્રત, એટલે એણે આ વાત પકડી લીધી. કારણ કે એ તો બહુ વ્રતી, 11 વ્રત, એ 11 મહાવ્રત સમજી નમ્રપણે નિત આચરવા. બાપુ તો નિયમના કટ્ટર. એ અમેરિકાનો એક માણસ આવ્યો, ગાંધી આશ્રમમાં જમતો હતો અને લીમડાની ચટણી એને આપી લીલી, એટલે ઓલાને જરાય ભાવે નહીં, એટલે બિચારો ઉતાવળમાં ખાઈ ગયો. એટલે ગાંધીજીને થયું કે આને બહુ ભાવે, પાછો લોંદો નાખ્યો, ઓલો હોળી પાછો લઈને ખાઈ ગયો. એટલે કે આને આને બહુ મીરા, આને બહુ ભાવે છે. હા, બીજે દિવસે બિસ્તર લઈને નીકળી ગયો. પણ આમાં સ્વાદ વગરનું ખાવું, બધા નિયમો બાપુના. અભય સ્વદેશી સ્વાદ ત્યાગ સારું છે, મહાપુરુષો કરી શકે, સ્વાદ મુક્ત કરી શકે, પણ એ તો ગાંધી બાપુ કરે. પણ એના કરતા એવું રાખ્યું હોય તો અભય સ્વદેશી સ્વાર્થ ત્યાગ નહીં, આગ્રહ નહીં. સ્વાર્થ એટલે આગ્રહ, કોઈ આગ્રહ નહીં. તું આજ ખા, તું આજ ખા, તું આજ ખા, તું આજ ખા. ઓલી બેન બિચારી પરદેશવાળી આવી હતી, એના વાળ બહુ સુંદર હતા, તો ગાંધીજીએ મુંડન કરાવી નાખ્યું કે તારું આ રૂપ જોઈ જોઈને અમારા આશ્રમવાસીઓ નજર બગડે તો એની આંખો ફોડી નાખો ને, જેની નજર બગડે એને. આને મુંડન શું કામ કર્યું? જેની આંખો બગડે એને જે હળી ગયું હોય એને કાઢી નાખો, જે હળ્યું નથી એને તમે શું કામ કાઢવાની? પણ એને મુંડન કરાવ્યું, ઓલી દીકરીને માથા ઉપર મુંડન કરાવ્યું, ઓલી રડન મુંડન કરી નાખ્યું. ગાંધી બાપુ નિયમ વ્રત એ બધા મીટરમાં ચાલે છે. ગાંધી બાપુ એટલે ગાંધી બાપુ આપણો સૌરાષ્ટ્રનો ને સાહેબ. એવા મહાપુરુષો અતિ વિચિત્ર હોય છે, એમાં કાંઈ આપણને હળ હુજતી નથી સાહેબ. અને કેદાર રાગ 60 રૂપિયે મૂક્યો એવું પણ વિદ્વાનોએ કહ્યું છે. રાજેન્દ્ર શાહ બાપાએ બહુ સીધું સાદું નરસિંહ મહેતાનું ચરિત્ર કર્યું છે, 2 પાનામાં, કાંઈ અડાવડા બે વગર. રાજેન્દ્ર શાહ બહુ સીધી સાદી. ઉમાશંકર બાપાએ ઘણું સંશોધન કર્યું અવશ્ય. બીજા કેટલાય મહાપુરુષો, રઘુવીરભાઈ પણ પોતે બધા કેટલાય મહાપુરુષોએ કર્યું છે. ઈચ્છા થાય કે નરસિંહ વિશે અમે વિચારીએ, અમે સ્વાભાવિક છે. તો બાપ કેદાર આપણે આમ ગીરવે લોકો મૂક્યા, ગામડામાં નથી થતું હતું એક સમય કે લ્યો, એક ભાઈને.